સુરતના કીમ કોસંબા રેલવે ટ્રેક પર ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ટ્રેકને જોડવામાં આવતી જોગલ ફિશર પ્લેટ કાઢી નાખવામાં આવી. એકોતેર જેટલા લોખંડના પેડલોક પણ કાઢી નાખવામાં આવ્યા હતા. એક કિલોમીટર જેટલા વિસ્તારમાં ટ્રેક પરથી પેડલોક કાઢી નાખવામાં આવ્યા. ઇરાદાપૂર્વક ઘટનાને અંજામ આપવાનો પ્રયાસ કરાયો. રેલવે વિભાગની સતર્કતાને લીધે મોટી ટ્રેન દુર્ઘટના ટળી છે.
આજે વહેલી સવારે ટ્રેન ઉઠલાવવાનો નિષ્ફળ પ્રયાસ થયો છે. સુરત જિલ્લામાંથી પસાર થતા રેલવે ટ્રેક કે જે કીમ અને કોસંબાની વચ્ચેથી પસાર થતો હોય છે, આ રેલવે ટ્રેક પર કીમ નદી જે આવેલી છે, કીમ નદીની પાસે જે રેલવે ટ્રેક પસાર થતો હોય છે ત્યાં આ રેલવેને જોઈન્ટ કરતી જે ફિશિંગ પ્લેટ હોય છે એ ફિશર પ્લેટ કાઢી અને સામેના પાટા પર મૂકી દેવામાં આવી હતી. સાથે જ જે એન્કલ હોય છે એ એન્કલ એક કિલોમીટર સુધી કાઢી નાખવામાં આવ્યા હતા. એકોતેર જેટલા એન્કલ આ કાઢી નાખવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ રેલવે પોલીસ, જીઆરપીએફ સહિતને જે પોલીસની ટીમ છે દોડતી થઈ હતી. વહેલી સવારે જે લાઇનમેન હોય છે, લાઇનમેન અહીં રેલવે ટ્રેક પરથી પસાર થતા હોય છે ત્યારે તેઓને આ નજર પડતા જ જે ફિશર પ્લેટ છે એ કાંઠી કાઢી અને સામેના આ સામે જે ટ્રેક હોય છે એ ટ્રેક પર મૂકી દેવામાં આવી હતી. ત્યારે ચોક્કસ તેઓને ધ્યાન જતા તાત્કાલિક તેમણે ઉચ્ચ અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. પાંચ સવારે પાંચ પોઈન્ટ વીસ મિનિટે આ ઘટના બની હતી. લાઇનમેનને જાણ થતા તાત્કાલિક તેમણે તેના ઉચ્ચ અધિકારીઓને જણાવતા ઉચ્ચ અધિકારીઓ જે છે તે અહીંયા રેલવે ટ્રેક પર પહોંચી ચૂક્યા હતા. ઘટનાની જાણ થતા કીમ પોલીસ અને કોસંબા પોલીસ પણ તાત્કાલિક દોડી આવી હતી. હાલ જિલ્લા પોલીસ વડા પણ અહીં પહોંચ્યા છે. જિલ્લા પોલીસ વડા, નાયબ પોલીસ અધિક્ષક, એલસીબી, એસઓજી, જીઆરપીએફ અને આરપીએફની પોલીસની ટીમ આ તપાસમાં જોડાઈ છે કે કોણ, કેટલા શખ્સો હતા, કઈ રીતે આ એંકલ જે એન્કર કાઢવામાં આવી છે અને હાલ તપાસ હાથ ધરી છે. ત્યારે જે આ રેલવે ટ્રેક રેલવે ઉઠાવવાનો પ્રયાસ હતો એ નિષ્ફળ સાબિત થયો છે. ત્યારે આપણી સાથે જિલ્લા પોલીસ વડા જોડાઈ રહ્યા છે, આપણે તેમની સાથે વાત કરીશું. ઘટનામાં હાલ કયા રીતના અપડેટ આવી રહી છે?
આજે સવારે પાંચ થી છ વાગ્યાના અરસામાં આપણે જે જગ્યાએ ઊભા છીએ અહીં રેલવે ટ્રેક ઉપર ફિશ બોલ્ટને કાઢી અને સામેના ટ્રેક પર મૂકી દેવા તથા એમના નટ બોલ્ટને ખોલવાનો જે પ્રયત્ન કરવામાં આવેલ હતો, ઘટનાની ગંભીરતાને ધ્યાન પર રાખી આરપીએફ સૌ પહેલા, જીઆરપી, લોકલ પોલીસ તાત્કાલિક ધોરણે પહોંચી અને સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરી રેલવે વ્યવહાર સૌપ્રથમ તો પૂર્વવત કરવામાં આવેલ છે અને ત્યારબાદ આ ઘટનાની જાણ અનેકવિધ જગ્યાએ કરતા તમામ ટીમો હાલ કાર્યરત છે. પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહેલી છે અને આ ઘટના ઝડપથી ઉકેલાય એવા પ્રયત્ન થઈ રહેલ છે. Thank you.
જે ચોક્કસથી કે જે પ્રમાણે રેલવે ઉઠલાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો, જિલ્લા સ્તરની ટીમો ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ હાથ ધરી છે. ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી રહી છે અને ખાસ કરીને આમાં કેટલા શખ્સો હતા, ક્યાંથી આવ્યા હતા તેની હાલ પોલીસ તપાસ કરી રહી છે. કેમેરામેન નાઝીમ સાથે નિર્મલ પટેલ, વીટીવી ન્યૂઝ, સુરત.